Gujarativarta રસ્તા વચ્ચે પથ્થર. એક રાજા હતો. તે ઘણીવાર વેશપલટો કરીને પોતાના રાજ્યની નગરચર્ચા જોવા નીકળતો હતો. આ જ રીતે એકવાર આ રાજા વહેલી સવારે વેશપલટો કરીને પોતાના નગરની નગરચર્ચા કરવા માટે નીકળ્યા હતા. તેને મુખ્ય માર્ગ પર એક મોટો પથ્થર પડેલો જોયો. આ પથ્થર રસ્તા વચ્ચેથી કોણ ખસેડે છે તે જોવાની રાજાને ઈચ્છા થઈ. તેથી રાજાએ એ પથ્થર નીચે એક ચિઠ્ઠી અને એક સોના મહોરની થેલી મૂકી. પછી શું થાય છે તે જોવા રાજા થોડે દૂર એક ઝાડની પાછળ સંતાઈને ઊભો રહ્યો. એવામાં એક ખેડૂત પોતાના બળદને લઈને ત્યાંથી પસાર થયો. તેના એક બળદનો પગ પથ્થર સાથે અથડાયો. પછી બળદ લંગડાતો લંગડાતો આગળ ચાલવા લાગ્યો. પણ તેમ છતાં પેલા ખેડૂતે રસ્તા વચ્ચેથી પથ્થર ખસેડવાની તસ્દી લીધી નહીં. થોડીવાર પછી એક ઘોડાગાડીવાળો એ રસ્તેથી પસાર થયો. એ પોતાની મસ્તીમાં ગીત ગાતો ગાતો જતો હતો.
એવામાં એ ગાડીનું એક પૈડું રસ્તાવાળા પથ્થર સાથે અથડાયું.
ઘોડાગાડીમાં બેઠેલા મુસાફરો ચીસ પાડી ગયા. ઘોડાગાડીવાળો પણ બૂમ પાડવા લાગ્યો. આ કયા હરામખોરે રસ્તા વચ્ચે આ પથ્થર મૂક્યો છે? એમ બબડતો ચાલ્યો ગયો પણ પથ્થર હટાવ્યો નહીં. એટલામાં ત્યાં એક દૂધવાળી ચાલતી ચાલતી આવી. તેના માથે દૂધની ગાગર હતી. તેનું ધ્યાન દૂધની ગાગર તરફ હતું એટલે રસ્તામાં પડેલો પથ્થર તેને દેખાયો નહીં. તેને તે પથ્થરની ઠેસ વાગી અને તે નીચે પડી ગઈ. તેનું બધું દૂધ ઢોળાઈ ગયું. દૂધવાળી બાઈ મનમાં ગાળો બબડતી બબડતી ત્યાંથી ચાલી ગઈ પણ એ પથ્થર ખસેડ્યો નહીં. થોડીવાર પછી એક વિદ્યાર્થી નિશાળ જવા માટે ત્યાંથી નીકળ્યો. તેણે રસ્તા વચ્ચે પડેલો મોટો પથ્થર જોયો. વળી પથ્થરની બાજુમાં દૂધ પણ ઢોળાયેલું હતું એટલે એને લાગ્યું આ પથ્થર ઘણા બધા લોકોને નડતો હશે. તેણે પોતાના ખભા પરથી દફતર ઉતારી રસ્તાની બાજુમાં મૂક્યું અને તેની તાકાત ભેગી કરી પેલા મોટા પથ્થરને ખસેડવા લાગ્યો. તેણે પથ્થર ખસેડ્યો તો નીચેથી એક ચિઠ્ઠી અને એક સોના મહોર ભરેલી થેલી મળી. વિદ્યાર્થીએ ચિઠ્ઠી વાંચી. તેમાં લખ્યું હતું, પથ્થર ખસેડવાનું ઇનામ. એટલામાં દૂર ઊભેલા રાજા પણ ત્યાં આવી ગયા. તેમણે વિદ્યાર્થીને પોતાની સારી કામગીરી બદલ ખૂબ ખૂબ અભિનંદન આપ્યા.